અને આ દાદાને કાંઈ મકાન બને એવી કંઈક વ્યવસ્થા થાય એવું કોશિશ કરજો. JSK help group એમના કહેવાથી આજે અમે આ એમના ઝૂંપડા માથે કાગળ તૂટી ગયો છે એટલે આ તાલપત્રી નાખવા.
અને જો આ વિડીયો khajurbhai સુધી પહોંચે તો પણ બહુ સારું કામ થઈ જશે, એ દાદા દાદીનું મકાન જલ્દી બની જાય. તો આપનો પૂરો સપોર્ટ મળતો રહેશે, સાથ મળતો રહેશે, તો આપણે આવનાર સમયમાં આવા જે ઝૂંપડા છે ત્યાં મકાન પણ આપણે 100% બનાવી આપશું. કારણ
તાલપત્રી દેવા આવ્યા છે. અમારે મકાન નથી, ચોમાસાના બહુ અમે દુઃખી થાય છીએ ને તમે આ મોટો તમારો આભાર ને આવું ને આવું અમને એક મકાન કરી દો ને તો તમારો મોટો આભાર કહેવાય.
મિત્રો જય શ્રી કૃષ્ણ. પ્લીઝ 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 આ વિડીયોને તમે પૂરો જોજો, કારણ કે આ સેવા કંઈક અનોખી આપણે કરેલી છે. Gondal તાલુકાના વાસાવડ ગામેથી એક ફોન આવે છે, એક બેનનો ફોન આવે છે. તે વાસાવડ ગામથી 10 કિલોમીટર દૂર રહે છે અને એ બેનનો એવી રીતના ફોન આવે છે કે વાસાવડ ગામે દાદા દાદી છે અને એની પરિસ્થિતિ ખૂબ જ વીક છે, ઝૂંપડું બાંધીને રહે છે દાદા દાદી, અને એક વર્ષ માટે કંઈક થોડી રહેવાની વરસાદની ઋતુમાં વ્યવસ્થા સારી થાય એવી રીતના આપણે ફોન હતો. તો મિત્રો આપણે ત્યાં નતા પહોંચી શકીએ એવી રીતના, તો આપણાથી થતી કઈ રીતના આપણે ઓનલાઈન સેવા કરી છે એ આખા વિડીયોમાં આપણે બતાવ્યું છે. કારણ કે વચ્ચે એટલા માટે જ હું આ વિડીયોમાં આવ્યો છું કે તમને થોડી માહિતી દર્શાવી દઉં, જેથી કરીને તમે પણ જાણી શકો કે આપણું ગ્રુપ કઈ રીતના સેવા કરે છે. તો એ પતિ પત્ની બંને આપણા ફોનના માધ્યમથી આપણા ગ્રુપનો કોન્ટેક્ટ કરે છે અને પતિ પત્ની બંને Gondal તાલુકાના વાસાવડ ગામે જાય છે. આપણે અહીંથી ફંડિંગ કરીએ છીએ, એની જે કાંઈ વસ્તુ લેવાની છે એના જઈને પ્રોપરલી તે લોકો સેવા કરે છે. તો પ્લીઝ વિડીયોને પૂરો જોજો. આપણે પણ આવી આપણે જે જે જગ્યાએ નથી પહોંચી શકતા ને આપણાથી થતી આવી નાની મોટી મદદ પણ કરીએ છીએ. તો પ્લીઝ આગળ જોડાઈ રહેજો વિડીયોમાં, બધી જ માહિતી કઈ રીતના આપણે સેવા કરી છે તમને દર્શાવી છે.
હલો મિત્રો, આજ રોજ અમે વાસાવડ ગામે બે માણસ આવ્યા છીએ અને આજે એક માજી અને દાદા જે રહે છે આ મકાનની અંદર ઝૂંપડું વાળીને, એમને કોઈ મકાન નથી. એમનું આ કાગળ નાખી અને લાકડાથી બનાવેલું ઝૂંપડું છે. આ બધી પરિસ્થિતિ એમની જુઓ. તો આ દાદા અને આ માજી છે. આ દાદા છે એ કાને સાંભળતા નથી અને આ માજી છે એમને ચિકનગુનિયાથી પગ વહી ગયા છે, માંડ માંડ કરીને હાલી શકે છે. JSK help group એમના કહેવાથી આજે અમે આ એમના ઝૂંપડા માથે કાગળ તૂટી ગયો છે એટલે આ તાલપત્રી નાખવા માટે આવ્યા છે. JSK Surat help group એમને અમને અત્યારે મદદ કરી અને આ તાલપત્રી મગાવી દીધી હતી. તો અમે અહીંયા અમારા ગામથી લઈ અને વાસાવડ ગામે આજે તાલપત્રી એક એમના ઝૂંપડા માથે નાખવા માટે આવ્યા છે.
તો અત્યારે જો આ એમના ઝૂંપડા ઉપર એ દાદા તાલપત્રી ઢાંકી રહ્યા છે. તો આ વિડીયોને બને એટલો શેર કરજો અને આ દાદાને કાંઈ મકાન બને એવી કંઈક વ્યવસ્થા થાય એવું કોશિશ કરજો. અમે બને એટલી યથાશક્તિ મદદ કરી રહ્યા છીએ. JSK help group દ્વારા અમને કહેવામાં આવ્યું હતું, એ લોકોએ અહીંયા પૈસા મોકલા અને અમારા ગામથી તાલપત્રી લઈ, અમારું ગામ અહીંથી 10 કિલોમીટર દૂર થાય, ત્યાંથી લઈ અને આ લોકોની મદદે આવ્યા છે. તો આ નદીનો કાંઠો છે, આ એ જગ્યા ઉપર આ ઝૂંપડું બનાવેલું છે.
હાલો ભાઈઓ, આ ભાઈ અમને તાલપત્રી દેવા આવ્યા છે. અમારે મકાન નથી, ચોમાસાના બહુ અમે દુઃખી થાય છીએ ને તમે આ મોટો તમારો આભાર ને આવું ને આવું અમને એક મકાન કરી દો ને તો તમારો મોટો આભાર કહેવાય ભાઈ. ને આ બિચારા અમને તાલપત્રી માથે નાખી દીધી. બેન આવ્યા, એ ભાઈ આવ્યા, અમને તાલપત્રી નાખીને અમારું ઝૂંપડું ઢાંકી દીધું છે ને અમને એક આશરો કરી દો ને તમારો મોટો આભાર છે. અમે બહુ દુઃખી થાય છે. પાસે નદી છે, આ ભગત કુંભાર ભગત કઈ સાંભળતા નથી. મારા પગ હાવ રહી ગયા છે ભાઈ.
મિત્રો, વિડીયો પૂરો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમને કોમેન્ટ કરીને જણાવજો અથવા તો અમારા હેલ્પલાઇન નંબરમાં કોલ કરજો કે તમને વિડીયો કેવો લાગ્યો. અને આપણે જ્યાં પહોંચી નથી શકતા ને આવી રીતના આપણે સેવા કરતા હોઈએ છીએ, પણ જો આપનો પૂરો સપોર્ટ મળતો રહેશે, સાથ મળતો રહેશે, તો આપણે આવનાર સમયમાં આવા જે ઝૂંપડા છે ત્યાં મકાન પણ આપણે 100% બનાવી આપશું. કારણ કે આપણે જે જગ્યાએ હાજર હોય છે ત્યાં આપણે નાની મોટી એક્ટિવિટી કરીને મકાનની કામગીરી પણ કરી છે. યુટ્યુબ ચેનલમાં આપણો વિડીયો તમને મળી રહેશે. આપણે એક મકાન પણ બનાવેલું છે. તમારો સાથ અને સપોર્ટ મળતો રહેશે તો આવનાર સમયમાં આવા માતા પિતાને આપણે મકાન પણ, ઘર પણ બનાવી દેશું. બસ જોડાઈ રહેજો અમારી સાથે અને સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને આપણે નાની મોટી સેવાઓ કરતા રહીએ. વિડીયો વધુમાં વધુ શેર કરજો અને જો ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું ઓલમોસ્ટ અમે સેવાના વિડીયો નાખતા હોય છે એટલે સબસ્ક્રાઈબ કરવાનું અને શેર કરવાનું નથી કહેતા, પણ મિત્રો તમે સપોર્ટ કરો છો એનાથી જ અમે નાની મોટી સેવાઓ કરી શકીએ છીએ. એટલે પ્લીઝ વિડીયોને શેર કરજો, જેથી કરીને ઘણા લોકો સુધી પહોંચી શકે. અને જો આ વિડીયો khajurbhai સુધી પહોંચે તો પણ બહુ સારું કામ થઈ જશે, એ દાદા દાદીનું મકાન જલ્દી બની જાય. અને જો આ શક્ય હશે અને તમારો સપોર્ટ મળતો રહેશે તો પણ આપણે પણ ના જઈને મકાન બનાવી શકશું. બસ શેરિંગ કરજો અને વિડીયોને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, રાધે રાધે.